vadodaraની નવી કલેક્ટર કચેરી ખાતે સાંસદ ધારાસભ્યોની સંકલનની બેઠક મળી હતી, જેમાં જિલ્લાના ધારાસભ્યોએ વણઉકેલ્યા પ્રશ્નો બાબતે આગામી સંકલન સમિતિનો બેઠકનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. vadodaraની નવી કલેક્ટર કચેરી ખાતે આજે જિલ્લા કલેક્ટર બીજલ શાહની અધ્યક્ષતામાં સાંસદ અને જિલ્લાના ધારાસભ્યો વચ્ચે સંકલનની બેઠક યોજાઈ હતી, જેમાં vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ડીડીઓ મમતા હિરપરા, vadodara જિલ્લા પંચાયતના પ્રમુખ કુંદનબા જાડેજા સહિત જુદા જુદા વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ધારાસભ્યો પોતાના મતવિસ્તારના વિવિધ વિકાસના કામો બાબતે રજૂઆત કરી હતી અને બેઠક બાદ જો આગામી સમયમાં મતવિસ્તારના પડતર પ્રશ્નોનો નિકાલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં યોજાનારી સંકલન બેઠકનો બહિષ્કાર કરવામાં આવે તેવી ધારાસભ્યોએ ચીમકી આપતા મામલો ગરમાયો હતો. vadodaraના સાંસદ હેમાંગ જોશીએ સંકલનની બેઠક બાદ જણાવ્યું હતું કે ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન મામલે જોઈન્ટ કમિટી બનાવી જે તે તાલુકામાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર રેતી ખનન સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કલેક્ટરને કરવામાં આવી છે.
સંકલનની બેઠકની અંદર મુખ્ય મુદ્દો કે જે બાબતે અમે રજૂઆત કરી છે એ જે ખાણ ખનીજ વિભાગ દ્વારા જે ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે અને જ્યારે police વિભાગ દ્વારા અથવા ગ્રામ પંચાયતના સદસ્ય સરપંચશ્રી દ્વારા પણ લોકેશન અને વીડિયો સાથે એમને આપણે કોઈ માહિતી આપવામાં આવે કે અહીંયા ગેરકાયદે ખનન થઈ રહ્યું છે, જ્યારે એના કારણે ઘણા બ્રિજની નબળાઈ પાયાની થતી હોય, ઇમારતો જર્જરિત થતી હોય, આટલું બધું જ્યારે નુકસાન જાનમાલને પણ આપણે રિસ્ક પર આપણે મૂકતા હોય તો પણ ખાન ખનીજ વિભાગ દ્વારા આ બાબતે ખૂબ જ ઢીલાસ અમારા ધ્યાને આવી છે. આ બાબતે કલેક્ટરશ્રીને અમે મજબૂત રજૂઆત કરી અને કહ્યું છે કે એક જોઈન્ટ એવી કમિટી બનાવવામાં આવે. આ કમિટીની અંદર ખાણ ખનીજ વિભાગના અધિકારી, police વિભાગના અધિકારી અને સાથે પ્રાંત ઓફિસના પણ અધિકારી સાથે રહી અને તમામ તાલુકાઓમાં એવા જોઈન્ટ સર્વે કરવામાં આવે કે ક્યાં આવું ગેરકાયદે રેતી ખનનનું કાર્ય થતા હોય અને તમામ કસૂરવાર સામે પણ યોગ્ય પગલાં લેવામાં આવે. આ બાબતે અમે રજૂઆત કરી.
ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે કરનાળી ખાતે નમાઝ પઢવામાં આવે તેનો વીડિયો વાયરલ થયો તે અંગે રજૂઆત કરી છે. રેતી ખનન મામલે સામાન્ય લોકો પર ફરિયાદોને બદલે મોટા માથા સામે ફરિયાદ કરી કાર્યવાહી કરવામાં આવે તેમજ એનએની ફાઇલોનો ઓપન હાઉસમાં કોઈ નિકાલ થતો નહીં હોવાનું જણાવ્યું હતું.
અન્ય મુદ્દાઓની સાથે કરનાળી ખાતે જે નમાજ પઢાવવામાં આવી હતી એ નમાજ અંગેનો મુદ્દો પૂછ્યો છે અને એમણે જાહેરમાં જવાબ નહીં આપી શકાય એવું ડીડીઓએ કીધું છે અને જવાબ આપવાના છે. સાથે જ અત્યારે જે કરનેટ ખાતે રેતીનો મુદ્દો ચાલે છે, એ રેતીના મુદ્દામાં જે ફરિયાદ દાખલ થઈ છે, ફરિયાદ સામાન્ય લોકો પર થઈ છે, એ સામાન્ય લોકોને બદલે એ ફરિયાદ જે મોટા માથાઓ જે રેતી ચોરી કરે એની પર થવી જોઈએ એવું સ્પષ્ટ એમાં ઊંડા ઉતરીને જે મોટા માથાઓ છે એના માટેની વાત કરી છે. અમારા સિનિયર ધારાસભ્ય યોગેશભાઈએ રજૂઆત કરી હતી કે એની ફાઇલો અહીંયા આગળ રોકાઈ રહી છે, એને માટે ઓપન હાઉસ એક જ વાર ઓપન હાઉસ થયું છે, પછી ઓપન હાઉસો થયા નથી. ત્યારે એ બાબતનું કલેક્ટરને પૂછ્યું કે ભાઈ ઓપન હાઉસો કેમ નહીં, કે છસો જેટલી ફાઇલો છે, મહિને એકવાર ઓપન હાઉસ કરે અને એમાં પચાસ ફાઇલો લે તો એક વર્ષ સુધીનો ટાઈમ લાગે. પણ કલેક્ટર એવું કહે છે કે ભાઈ આ ટાઈમ લાગે જ, એટલે આ અંગે અમે સરકારમાં પણ રજૂઆત કરીશું અને સરકારને મુખ્યમંત્રીનું પણ ધ્યાન દોરીશું કે આવી રીતે જો ચાલવાનું હોય તો કેટલા લોકો હેરાન થાય આ માટે. અને જે રજૂઆતો સંકલનમાં થાય છે, અમારા જિલ્લા પંચાયત પ્રમુખ બેને પણ રજૂઆત કરી, બધા જ ધારાસભ્યોએ રજૂઆત કરી, પણ સંકલનમાં જે કંઈ ચર્ચાઓ થાય છે એના ઉકેલ બીજી સંકલનમાં એ આવતા નથી હોતા. ત્યારે આજે તમામ ધારાસભ્યોએ સંયુક્ત રીતે કીધું છે કે આગામી સંકલનમાં આવું થશે તો જરૂર પડે સંકલનનો બહિષ્કાર કરશે.
વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સંકલન બેઠકમાં vadodara તાલુકાના કરચિયા ગામ સહિત ખેડૂત ખાતેદારોની જમીનમાં વરસાદી પાણીનો નિકાલ કરવા વરસાદી કાંસ બનાવવામાં આવે, વરસાદ પડતા જ નંદેસરી ફેક્ટરીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં તે બંધ કરી કંપની સંચાલકો વિરુદ્ધ કાર્ય કરવામાં આવે તે સહિતની વિભિન્ન મુદ્દાઓના પ્રશ્નોની રજૂઆત કરી હતી.
અમારા ગામ નંદેશ, રણોલી, બાજવા, કરચિયા, કોયલી અને સોખડા સુધીનું જે ઉપરનું પાણી આવે છે અને જે અમારા કરચિયા ગામના ખેડૂતોને નુકસાન કરે છે, બાજવાને, રણોલીને, આ બધાને નુકસાન થાય છે. એટલે આજનો પ્રશ્ન એવો હતો કે ભાઈ તમે પોણો કિલોમીટર જેટલો કાંસ જો બનાવી આપો તો નોટિફાઈડનો કાંસ ઓલરેડી બનેલો છે, એની અંદર આ પોણા કિલોમીટરનો કાંસ જોડી આપવામાં આવે તો આ જે ગામોમાં પાણી ભરાવાના પ્રશ્ન છે, રિફાઇનરીના જે કંઈ બનવાથી જે પાણીના રસ્તાઓ હતા એ બંધ થઈ ગયા છે, એના માટે આજુબાજુના ગામોમાં પાણી ભરાય છે અને એ ઠેઠ vadodaraની અંદર લક્ષ્મીપુરા સુધી આ પાણી પહોંચતું હોય અને ગામડાઓને પણ અને શહેરને પણ પાણી ભરાઈ અને ખૂબ મોટું નુકસાન થતું હોય, આ પોણો કિલોમીટરનો કાંસ બનાવવો જોઈએ અને એ કાંસને જે નોટિફાઈડનો કાંસ બનેલો છે એની અંદર જોડીને આ તમામ પાણી મિની નદીની અંદર નીકળી જાય છે. એટલે આ આજુબાજુના ગામોના અને રિફાઇનરી સુધીના જે કંઈ પ્રશ્નો છે, છેક લક્ષ્મીપુરા સુધી પાણી ભરાવાના, એ પ્રશ્ન હલ થઈ જાય અને લોકોને ઘણી મોટી રાહત થઈ જાય. આજે દર વખતે સંકલનની અંદર જે કંઈ ધારાસભ્યોના પ્રશ્નો હોય એ પ્રશ્નોને ક્યાં સુધીનું કામ પત્યું નથી પત્યું, કોઈ પણ પ્રકારનો ધારાસભ્ય સુધી કોઈ રજૂઆત જે કંઈ કરવામાં આવી છે, કામ થયા છે કે નથી થયા, એ ધારાસભ્યને પહોંચાડવામાં નથી આવતા. સંકલનનો મતલબ એવો છે કે જે કામો ના થયા હોય એને વહેલામાં વહેલી તકે સંકલન એટલા માટે રાખવામાં આવે છે કે તમામ વિસ્તારના ધારાસભ્યોના પ્રશ્ન સાંભળી અને એનો જલ્દી નિરાકરણ લાવવા માટેની જે કંઈ સંકલન છે એમાં છ છ મહિના, એક એક વર્ષ સુધી એ પ્રશ્નોના નિકાલ નથી આવતા. એટલે આજે તમામ ધારાસભ્યોએ કલેક્ટરશ્રીને કીધું છે કે ભાઈ, જો તમે આ સંકલનોના પ્રશ્નોનો આવતી સંકલન સુધી જે નાના નાના પ્રશ્નો છે, કોઈ મોટો નિર્ણય હોય તો ભલે, પણ જે દર વખતે સંકલનમાં પ્રશ્ન કર્યા પછી એના નિરાકરણ નહીં આવે તો આવતી સંકલનનો બહિષ્કાર કરવામાં આવશે એવું તમામ ધારાસભ્યોએ કલેક્ટરશ્રીને કીધું છે.
કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ સરકારની આયુષ્યમાન કાર્ડ કાઢવાની વ્યવસ્થા કરવામાં આવે તેમજ કંપનીઓ દ્વારા સીએસઆર અંતર્ગત આંગણવાડીની ફાળવણી નથી થતી તે અંગેની પણ તપાસ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
જિલ્લાના ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે. એમાં મહત્ત્વના પ્રશ્નો હતા આરોગ્યના, આયુષ્યમાન કાર્ડ જેવા કાર્ડ જે વર્ષો ઘણા વખતથી બંધ થયેલા, એપ્રુવલ મળતા નથી અને દર્દીઓને હાલાકી ભોગવવી પડતી હતી, એની પણ ચર્ચા થઈ. પરંતુ ગઈકાલે જ એનું એપ્રુવલ મળતું થઈ ગયું છે એવી જિલ્લા આરોગ્ય અધિકારીએ બેઠકની અંદર રજૂઆત જાહેરાત કરી છે. એવી જ રીતે આંગણવાડીના ઘણા બધા પ્રશ્નો હતા. દરેક જિલ્લાની અંદર જે કંપનીઓ, મોટી મોટી કંપનીઓ જિલ્લામાં આવી છે અને સીએસઆર ફંડ જે અમુક કિલોમીટરના એરિયામાં જે વાપરવો જોઈએ અને શું વાપરે છે, કોને આપે છે અને શું કામગીરી કરે છે, જો ના કરતા હોય તો એમને પણ કાયદેસરની કાર્યવાહી કરી અને સીએસઆર ફંડની અંદર જે મહત્ત્વના આંગણવાડીને આરોગ્યલક્ષી જે જરૂરિયાત છે એની અંદર સીએસઆર ફંડ વપરાય એ રીતેની પણ માન્ય કલેક્ટરશ્રીએ સૂચના આપી આપી છે. અને જે ઘણા વખતથી અમારા જે પેન્ડિંગ પ્રશ્નો હતા, તમામ ધારાસભ્યો એકજૂથ થઈ અને કલેક્ટરશ્રીને કહેવામાં આવ્યું છે કે ભાઈ, જો અમારા જે જૂના પ્રશ્નો ઉકેલાય નહીં તો અમે આવનારી જિલ્લા સંકલનની અંદર બેઠકની અંદર અમે હાજર નહીં રહીએ એવી સૂચના આપવામાં આવી છે. અને માન્ય કલેક્ટરશ્રીએ કીધું કે બને ત્યાં સુધી જેટલા પ્રયત્નો થાય એટલા કામોના અમે કરીશું. અમુક નીતિ વિષયક કે અમુક જે ઉપલી કચેરીને લગતા પ્રશ્નો હશે એના માટે અમે થોડો સમય મર્યાદા અમારે લેવી પડશે, કારણ અહીં જિલ્લાના લગતા તમામ પ્રશ્નો અમારા હસ્તક હશે, તમામ પ્રશ્નો ઉકેલવામાં અમે પ્રયત્ન કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.